ભરૂચમાં નકલી kinnar બનતી ફરતા ઈસમને સોસાયટી રહીશો ઝડપી પાડી પોલીસ હવાલે કર્યો. ગુજરાતભરમાં નકલી અધિકારીઓ, નકલી કચેરીઓ જેવી ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે નકલીઓની ભરમારની વચ્ચે હવે તો નકલી kinnar પણ ઝડપાઈ રહ્યા છે. લો બોલો, નકલી kinnar? હા, ભરૂચના તરવા રોડ પરની સોસાયટીમાંથી સ્થાનિકોએ નકલી kinnar બની ફરતા ઈસમને ઝડપી પાડ્યો છે. વાત કાંઈ એમ છે કે ઝાડેશ્વર ચોકડી વિસ્તારની સોસાયટીઓમાં છેલ્લા ઘણા સમયથી નકલી kinnar બની વશીકરણ કરી અનેક લોકો પાસેથી ઉઘરાણી કરતો હોવાની વાતને લઈ સોસાયટી વિસ્તારના રહીશોની સતર્કતાથી નકલી kinnar બની ફરતા ઈસમને ઝડપી પાડવામાં આવ્યો હતો. નકલી kinnar ઝડપાતા ખરાઈ માટે bharuch kinnar સમાજના અગ્રણીઓને બોલાવી ખરાઈ કરી અંતે પોલીસને હવાલે કર્યો હતો. નકલી kinnar ઝડપાતા લોકટોળા એકઠા થયા હતા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું બોલું દીપા માસી, ભરૂચથી, વેજલપુર બંબાખાનેથી, માસી અ, હિજડા માસીના અખાડામાંથી બોલું છું. અમે ગઈકાલે ગઈકાલે અમે જે કમ્પ્લેન કરેલી પોલીસ સ્ટેશનમાં, સી ડિવિઝનમાં નોંધાઈ હતી, એક કોઈ નકલી માસી kinnar અહીંયા ફરે છે ભરૂચમાં અને બધાને છેતરી ખાય છે, તે એને આજે આ તમારા બધાના સાથ સરકારથી આજે પકડાઈ ગયો છે અને એની કમ્પ્લેન નોંધાવવા માટે અમે પાછા અહીંયા સી ડિવિઝનમાં આવ્યા છીએ. અને મારા ભરૂચના દુનિયાને મારે એવું જ કહેવું છે કે તમે બધા આવી રીતે સાવધાન રહેજો અને તમારા ઘરમાં કોઈને ઘાલતા નહીં કે ફરી તમને કોઈ છેતરી જાય. બધા તમે સાવધાન રહેજો અને આવી રીતે અલર્ટ રહેજો અને અમારા બધાના કોન્ટેક્ટમાં રહેજો. જય માતાજી.
નકલી kinnar છે, કઈ રીતે પકડાયા છે અને એના
એ કોઈ સોસાયટીમાં ગયા હશે પાછા છેતરપિંડી કરવા માટે, તો એ લોકોએ જે આ ન્યૂઝ તરફે જે એમના બા- એમના એમના એમને જે ફોટા મળેલા એ ફોટા ચેક કરીને એ લોકોએ કર્યું કે ના, આ નકલી જ છે, એમ કરીને બુમાબુમ કરીને પછી છોકરાઓએ બધા એમને પકડી લીધા અને પકડીને બેસાડી દીધા.
પકડાયા પછી કેવી પરિસ્થિતિ થઈ એની?
પકડાયા પછી તો એ ઘાતનો અમારા પર દાદાગીરી કરતો હતો. અમે એને જયારે વાત કરવા ગયા તો દાદાગીરી કરતો હતો, પણ પછી એને એક બે સપાટા માર્યા પછી એ આવ અમે નકલી હતો એટલે હાવ પેલો બેભાન જેવો થઈ ગયો, નાટક કરતો હતો. પછી પોલીસ વાળા મેં જણાવ્યું પોલીસ સ્ટેશને, પોલીસ વાળા આવીને એમને લઈ ગયા છે અને હવે સિવિલમાં કઈ લઈ ગયા છે એમને. હવે એની આગળ ચાલશે કાર્યવાહી.